કડીમાં ગૌહત્યા કેસમાં પોલીસનું રિકન્સ્ટ્રક્શન, ઝડપાયેલા ચાર આરોપીઓ સાથે ઘટના સ્થળની કાર્યવાહી. મહેસાણા જિલ્લા કડી તાલુકાના અલદેસણ રોડ ઉપર સીમ વિસ્તારમાં સામે આવેલા ગૌહત્યા કેસમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી છે. ઘટનામાં ઝડપાયેલા ચાર આરોપીઓને સાથે રાખી કડી પોલીસે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પ્રક્રિયા હાથ ધરી. સમગ્ર ઘટનાક્રમ કેવી રીતે બન્યો, કયા માર્ગથી આરોપીઓ આવ્યા અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો તેની વિસ્તૃત તપાસ કરવામાં આવી. police દ્વારા સુરક્ષા બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરવામાં આવી અને કાયદેસરની પ્રક્રિયા મુજબ પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા. police અધિકારીઓના જણાવ્યા મુજબ, ગોહત્યા જેવા ગંભીર ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને કાયદો હાથમાં લેતા તત્વોને બક્ષવામાં નહીં આવે. હાલ સમગ્ર મામલે police દ્વારા વધુ તપાસ ચાલુ છે. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ MG live ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.